ચાલુ.
જય જોહાર. આપ જોઈ શકો છો કે આ શું બતાવી રહ્યા છે, આ ભાઈ બેઠા છે, પણ તમને ખાસ એક સંદેશો પાઠવી રહ્યો છું અને બતાવી રહ્યો છું કે આજે મારી પાસે વાસણ છે, એનું નામ છે તાવડી. પહેલાંના જમાનાની અંદર આપણા બાપ દાદાઓ, વડીલો એ માટીના વાસણની અંદર જમવાનો માટે ઉપયોગ કરતા હતા અને જ્યારે ભોજન બનાવતા, શાક બનાવતા ત્યારે એને રાંધવા માટે પણ માટીના વાસણોનો ઉપયોગ કરતા હતા, જેવા કે સાલકી, હાંડલી, તવલો, આવા વાસણોનો તેઓ ઉપયોગ કરતા હતા. અને અત્યારે દિન પ્રતિદિન એ વાસણોને આધુનિક જમાનો આવી ગયો અને લોકો એ વાસણોની અંદર જમવાનું, એની અંદર રાંધવાનું ભૂલતા જાય છે. અને એના માટે અમે પુનઃ યાદ કરાવીએ છીએ, યાદ દેવડાવીએ છીએ અને ફરી તમે આનો ઉપયોગ કરો, એનો અમલ કરો, એના માટે અમે એક મીડિયાના માધ્યમથી સંદેશો પાઠવી રહ્યા છીએ કે તમે પણ આવો અને આ માટીના વાસણનો જમવા તરીકે ઉપયોગ કરો. આ એક તાવડી છે. તાવડીની અંદર જે શાક પીરસેલું છે એ દેશી વાલોળ છે અને વાલોળનું શાક છે, આલુ છે, સાથે દેશી આ સલાડ છે, ડુંગળી છે અને ટામેટાં છે. અને આપ જોઈ શકો છો દેશી બાજરાનો રોટલો, જોઈને મોઢામાં પાણી આવી જશે એવું આ દેશી ભોજન બનાવ્યું છે. અને ખાસ કરીને વિશેષ આ જે તાવડી છે એ તાવડીની અંદર ભોજન અમે લઈ રહ્યા છીએ. આજે ફરીવાર અમે પુનઃ આ તરફ વળ્યા છે અને તમે પણ વળો. જે સ્ટીલના વાસણો છે ને એવા અનેક ધાતુઓના વાસણોની અંદર ખાવાથી આપણને ઘણા બધા પ્રકારની બીમારીઓ થવા લાગી છે. અત્યારે ઘણા બધા પ્રકારની લોકોમાં રોગ જોવા મળે છે. તો માટીના વાસણની અંદર ખાસ કરીને જમવાથી ઘણા બધા ફાયદાઓ છે. શારીરિક સ્વાસ્થ્ય સારું રહે છે, પેટની તકલીફોની બીમારીઓ લાગતી નથી અને સાથે સાથે ખૂબ સરસ રીતે આપણને એનો સ્વાદ માણવા મળે છે, કેમ કે કુદરતી જે માટી હોય છે એમાંથી આ બનાવવામાં આવેલું વાસણ છે અને આનું નામ છે તાવડી. તો આપ પણ આવો, જાણો, સમજો અને આ માટીના વાસણની અંદર જમવાનું ભૂલતા નહીં. આપને અમે સંદેશો બતાવી રહ્યા છે, સંદેશો પાઠવી રહ્યા છે, આહવાન કરી રહ્યા છે કે આપ પણ આવો અને આવા માટીના વાસણનો હવે ધીરે ધીરે ઉપયોગ કરતા થાઓ. ભલે ટેકનોલોજી જમાનો હોય, પણ આની અંદર જે આનંદ છે એવો આનંદ બીજે ક્યાંય નથી. તો અમે હવે બાજરીના રોટલા અને દેશી શાકને એનો આનંદ માણી રહ્યા છે, એને ટેસ્ટ માણી રહ્યા છે. તો આપ પણ આવો અને આનો ટેસ્ટ માણો. જોહાર.